Amreli માં ખાનગી સ્ટેશનરીમાં વેચાય છે સરકારી પુસ્તકો. વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આપવાના પુસ્તકોનું થઈ રહ્યું છે વેચાણ. અમરેલીની જ્ઞાનદીપ સ્ટેશનરીમાં પાઠ્યપુસ્તકો વેચાતા હોવાનો ખુલાસો થયો છે. વાલીએ સરકારી પુસ્તકોના ખાનગી સ્ટેશનરીમાં વેચાણનો કર્યો પર્દાફાશ. વાલીએ ડીઓને સરકારી પુસ્તકના વેચાણ અંગે જાણ પણ કરી છે. મહત્વનું છે કે અનેકવાર વિદ્યાર્થીઓને સમયસર પુસ્તકો ન મળતા હોવાની ઘટનાઓ સામે આવી ચૂકી છે, ત્યારે વિનામૂલ્યે જ વિદ્યાર્થીઓને જે પુસ્તકોનું વિતરણ કરવાનું હોય તે ખાનગી સ્ટેશનરીમાં વેચવામાં આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
આજરોજ Amreli ખાતે આવેલી આ જ્ઞાનદીપ સ્ટેશનરી છે, ત્યાં 10મા ધોરણના પુસ્તકો લેવા અમે આવેલા હતા. તો પુસ્તકો લીધા એટલે એણે અમને બિલ બનાવીને દીધું. એની અંદર Gujarat રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના જે વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપવાના પુસ્તકો હોય એ પુસ્તકોનું વેચાણ થતું ધ્યાને આવ્યું, એટલે ડીઓને પણ ફરિયાદ કરવામાં આવી છે. અને અહીંયા તપાસ કરી તો જે સ્ટેશનરીના માલિક છે એ એમ કહે છે કે આને પુસ્તકો વિશે તો મારે કૌશિકભાઈ વેકરિયા જોડે પણ 10 દિવસ પહેલા વાત થયેલી હતી. સ્ટેશનરી જે Amreli જિલ્લામાં આવેલી છે ને એના ધારાસભ્ય અને Gujarat રાજ્યના દંડકશ્રી છે કૌશિકભાઈ વેકરિયા. તો આ સ્ટેશનરીવાળો જે છે એ ભાઈ કૌશિકભાઈનું નામ લે છે. તો આપના માધ્યમથી હું કૌશિકભાઈ સુધી પણ આ સંદેશ મોકલવા માંગુ છું કે જો આમાં તમારો કંઈ હાથ ન હોય તો આની સામે તમે પણ કડક પગલાં ભરો, કેમ કે ભાઈ દ્વારા આપનું નામ દેવામાં આવેલું છે. ડીઓને કીધું હતું કે તમે પહેલાં લેખિત ફરિયાદ કરો, એટલે અમે અહીંયા ત્યાં લેખિત ફરિયાદ કરવા જઈએ ત્યાં અહીંયા પુસ્તકો જે હોય તે સગે વગે થઈ જાય. એટલે આ રીતનું અત્યારે તંત્ર ચાલતું આવેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ક્યાંક ને ક્યાંક કોઈ પણ જગ્યાએ તમે જાઓ ત્યાં જગ્યાએ ભ્રષ્ટાચાર કોઈને કઈ રીતે આચરાતો જોવા મળે છે. એમાં એક ભ્રષ્ટાચારનું મોટામાં મોટું ઉદાહરણ છે.
હિતન જોડાયા છે. હિતન, પાઠ્યપુસ્તકોનું લઈને વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આપવામાં આવતા પુસ્તકોનું વેચાણ થઈ રહ્યું છે. આ સમગ્ર કૌભાંડ શું છે? શું કાર્યવાહી કરવામાં આવી છે? શું માંગ છે?
બિલકુલ ખ્યાતિ, Amreli ના જ્ઞાનદીપ સ્ટેશનરીમાં સરકારી પાઠ્યપુસ્તકનું વેચાણ થતાનું સામે આવ્યું છે, જેને લઈને જે રાજ્ય સરકાર દ્વારા જે વિનામૂલ્યે જે પુસ્તકો આપવામાં આવે છે તેને લઈને જે એક વાલી છે તે જ્ઞાનદીપ સ્ટેશનરી છે તેમાં પાઠ્યપુસ્તક લેવા ગયા હતા, ત્યાં જે પાઠ્યપુસ્તક છે તેમના પૈસા લેવામાં આવ્યા. આમ ક્યાંક ને ક્યાંક જે વાલી છે તેણે જે ડીઓ છે તેમને ફરિયાદ કરી અને ઉપર પણ જાણ કરી હતી. આમ ક્યાંક ને ક્યાંક જે ધોરણ 10ના જે પાઠ્યપુસ્તકો છે તે સરકાર દ્વારા વિનામૂલ્યે આપવામાં આવે છે, પણ Amreli ની જે જ્ઞાનદીપ સ્ટેશનરી છે તેમાં આ પાઠ્યપુસ્તક છે તેનું વેચાણ થઈ રહ્યું છે. આમ ક્યાંક ને ક્યાંક જે પાઠ્યપુસ્તક છે એ સરકારી છે તેનો વેપલો થતો હોય તેવું જોવા મળી રહ્યું છે.
જી બિલકુલ, આભાર આપનું તમામ માહિતી બદલ.